કેમ છો મિત્રો? ટેસ્ટ ઓફ રસોઈમાં તમારું સ્વાગત છે.
ભાગ્યે જ એવો કોઈ ગુજરાતી હશે કે જેને વરીનું શાક પસંદ ના હોય. સ્વાદમાં એકદમ ચટપટી અને ટેસ્ટી એવી આ વરી તમે માર્કેટમાંથી લાવીને તો ખાતા જ હશો, પરંતુ બજાર જેવી જ એકદમ પોચી, સફેદ અને ટેસ્ટી વરી ઘરે કઈ રીતે બનાવાય તેની દરેક ટ્રીક તમને હું આજે જણાવીશ. તો ચાલો રેસીપી શરૂ કરીએ. વડી બનાવવા માટે મેં અહીં ત્રણ કપ ચોળાનો લોટ લીધો છે, જે વજનમાં પાંચસો ગ્રામ છે. આ લોટ તમને કોઈપણ અનાજ દરવાની ઘંટી એ કરિયાણાની દુકાનમાં સહેલાઈથી મળી રહેશે. આ લોટ સહેજ દરદરો હોય તે રીતનો લેવો, એટલે કે તેનો એકદમ ફાઇન પાવડર નથી લેવાનો. હવે તેની અંદર આપણે બે કપ જેટલું પાણી એડ કરી લઈશું અને તેને લોટ જોડે બરોબર મિક્સ કરી લઈશું. આ પ્રોસેસ તમારે હાથ વડે જ કરવાની છે, જેથી લોટ અને પાણીનું મિશ્રણ એકદમ સરસ રીતે મિક્સ થઈ શકે. લોટની અંદર કોઈપણ જાતના ગાંઠા ન રહે તેનું અહીં ખાસ ધ્યાન રાખવું. લોટ પાણી જોડે બરોબર મિક્સ થઈ જાય એટલે આપણે તેને પાંચથી છ કલાક માટેનો રેસ્ટ આપવાનો છે, જેથી આપણો લોટ ઉપરથી સુકાઈ ન જાય તે માટે થોડું પાણી આ રીતે હાથમાં લઈ લોટની ઉપરના ભાગે લગાવી દઈશું. આમ કરવાથી આપણો લોટ ઉપરથી બિલકુલ ડ્રાય નહીં થાય. હવે લોટને ઢાંકણ ઢાંકી પાંચથી છ કલાક માટેનો રેસ્ટ આપીશું. છ કલાક જેવું થવા આવ્યું છે તો હવે લોટમાં એડ કરવા માટેની પેસ્ટ તૈયાર કરી લઈએ. તો તે માટે અહીં મેં પાંચથી છ તીખા લીલા મરચીના પીસ લીધા છે. મરચાંની તીખાશ તમે તમારા ટેસ્ટ પ્રમાણે રાખી શકો છો. હવે અહીં મેં દોઢસો ગ્રામ જેટલું આદું લીધું છે. આદુનો છોતરાનો ભાગ કાઢી તેના ઝીણા પીસ કરી લીધા છે, જેને મિક્સર જારમાં એડ કરી દઈએ. હવે આ મિશ્રણને સારી રીતે પીસી લઈએ. તમે જોઈ શકો છો કે આપણા આદુ મરચાં એકદમ સરસ રીતે પીસાઈને તેની સ્મૂથ પેસ્ટ તૈયાર થઈ ગઈ છે. આ રીતની પેસ્ટ બનાવવા જરૂર જણાય તો તમે તેમાં એકથી દોઢ ચમચી જેટલું પાણી પણ એડ કરી શકો છો. છ કલાક જેવું થઈ ગયું છે ને આપણે ઢાંકણ ખોલીને જોઈ લઈએ તો આપણા લોટના કણ એકદમ સરસ રીતે પલળીને ફૂલી ગયા છે. તો હવે તેમાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરશું અને બે મોટી ચમચી જેટલી હિંગ ઉમેરીશું. વરીની અંદર હિંગનો સ્વાદ ખૂબ જ સરસ લાગે છે, માટે તે જરૂરથી એડ કરજો. હવે આપણે બનાવેલી આદુ મરચાંની બધી જ પેસ્ટ તેમાં એડ કરી દઈશું અને બધા જ મસાલાને લોટમાં સારી રીતે મિક્સ કરી લઈએ. આપણી વરીનો કલર એકદમ લીલો ન બની જાય તે માટે મેં અહીં લીલા મરચાં તીખા હોય તેવા પસંદ કર્યા છે, જેથી લીલા મરચાં ઓછા એડ કરવા પડે.
પરંતુ તમે જો લીલા મરચાં એડ કરવા ના માગતા હોવ તો તેની જગ્યાએ સફેદ મરચું કે પછી મરી પાવડરનો પણ ઉપયોગ કરી શકો છો. હવે વરીના સ્વાદને વધુ ટેસ્ટી બનાવવા માટે તેમાં થોડા લીલા કોથમીરના પાન એડ કરી દઈશું, જેને મેં આ રીતે એકદમ ઝીણા પીસ કરીને લીધા છે. જો કોથમીરના આ રીતે ઝીણા પીસ નહીં કરેલા હોય તો આગળ વરી બનાવવામાં થોડી અગવડ પડશે અને વરીને પ્રોપર શેપ પણ નહીં આપી શકાય. અહીં તમે કોથમીરને સ્કીપ પણ કરી શકો છો. હવે મિક્સર જારની અંદર થોડું પાણી એડ કરી તેને આ રીતે લોટમાં મિક્સ કરી દઈશું, જેથી આપણું બેટર થોડું પાતળું બનશે. બધી જ વસ્તુ મિક્સ થઈને આપણું વડી બનાવવાનું બેટર તૈયાર થઈ ગયું છે. તો હવે આવે છે વરીને એકદમ બજાર જેવી પોચી અને સફેદ બનાવવા માટેનું ઇમ્પોર્ટન્ટ સ્ટેપ. તો તે માટે આપણે લોટમાંથી થોડો લોટ એક પહોળા વાસણમાં એડ કરી દઈશું અને પછી હથેળીના આ ભાગ વડે પ્રેશર આપતા જઈ લોટને આપણે આ રીતે એક જ ડાયરેક્શનમાં સતત ફેરવતા જઈને તેને સારી રીતે ફેટી લેવાનો છે. આ પ્રોસેસ આપણે પાંચથી છ મિનિટ માટે કરવાની છે. જરૂર જણાય તો તેમાં અડધી ચમચી જેટલું પાણી પણ એડ કરી શકાય. હવે જેમ જેમ લોટ ફેટાશે તેમ તેમાં હવાના કણ ભરાવાથી તે એકદમ હલકો બનશે અને તેનો કલર પણ બદલાવા લાગશે, એટલે કે તે પહેલાં કરતાં લાઇટ બની જશે. હવે આ લોટને એક વાસણમાં લઈ લઈશું અને આ રીતે બાકીના લોટને પણ થોડો થોડો લઈને સારી રીતે ફેટી લઈશું. આપણો બધો જ લોટ સારી રીતે ફેટાઈને તે વરી બનાવવા માટે એકદમ સરસ તૈયાર થઈ ગયો છે. વરી જો પોચી અને સફેદ જોઈતી હોય તો આ પ્રોસેસ કરવી ખૂબ જ જરૂરી છે. હવે વરી બનાવવા માટે તમે કેક સજાવવા માટે વપરાતી આ રીતની પાઇપિંગ બેગનો ઉપયોગ કરી શકો છો, પરંતુ જો એ તમારી પાસે ના હોય તો આ રીતની કોઈપણ દૂધની થેલીનો પણ ઉપયોગ કરી શકાય છે. આ દૂધની થેલીને મેં સારી રીતે ધોઈને કોરી કરી લીધી છે. આજે આપણે આ રીતની દૂધની થેલીનો ઉપયોગ કરીને જ વરી બનાવવાની છે. તો તે માટે કોઈ એક વાસણમાં આ રીતની વાટકી રાખી તેમાં દૂધની થેલી મૂકી તેમાં ચમચા કે ચમચીની મદદથી થોડું થોડું બેટર એડ કરી લઈશું. થેલીને સીલ કરી શકાય તેટલું બેટર તેમાં એડ કરી લઈશું અને પછી થેલીના ખુલ્લા ભાગને ભેગો કરી રબર બેન્ડ વડે આ રીતે થેલી પેક કરી લઈશું, જેથી બેટર બહાર ન નીકળે અને વરી બનાવતી વખતે હાથ પણ ખરાબ ના થાય. આ રીતે બધા જ બેટરને થેલીમાં ભરીને સીલ કરી લેવાનું. તમે દૂધની થેલીની જગ્યાએ અન્ય કોઈપણ કરિયાણાની કે મીઠાની થેલીનો પણ ઉપયોગ કરી શકો છો અને જો તમારી જોડે થેલી વધુ પ્રમાણમાં ન હોય તો થેલીનો રીયુઝ પણ કરી શકાય. અહીં મેં બધા જ બેટરને થેલીમાં ભરીને સીલ કરી લીધા છે.
તમે જોઈ શકો છો કે આપણા બેટરમાંથી પાંચ દૂધની થેલીઓ ભરાઈ ગઈ છે. હવે વરી બનાવવા માટે આ રીતની કોઈ ચોખ્ખી પ્લાસ્ટિકની બેગને પાથરી લઈશું. હવે દૂધની થેલીના છેડાના ભાગને કાતરની મદદથી આ રીતે કટ કરી લઈશું. અહીં તમારે જે રીતની વરી જોઈતી હોય તે પ્રમાણે કટ નાનો કે મોટો કરી શકો છો. હવે આ રીતે હળવું પ્રેસ કરતા જઈ થોડું થોડું ગોળ ફેરવતા જઈ બેટરને રાઉન્ડ શેપ આપતા જઈશું અને તેના છેડાના ભાગને આ રીતે ઊંચો રાખી તેને ટ્રાયંગલ જેવો શેપ આપી દઈશું. તમે જોઈ શકો છો કે આ રીતથી આપણી વરીને એકદમ સરળતાથી ખૂબ જ સરસ શેપ આપી શકાય છે. તેનો લુક પણ એકદમ બજારની વરી જેવો જ આવે છે. તો બસ આ રીતે ફટાફટ બધી જ વરી આપણે બનાવી લઈશું. આ રીતે તમે એકલા હાથે વરી બનાવતા હશો તો પણ ખૂબ જ ઓછા સમયમાં એક સરખા શેપવાળી ઘણી બધી વરી ફટાફટ બનાવી શકશો. ટ્રેડિશનલ મેથડ પ્રમાણે હાથની આંગળીઓનો ઉપયોગ કરીને હાથથી જ વરી બનાવવામાં આવતી હોય છે, પરંતુ એ રીતે બનાવેલી વરીની સાઇઝ પરફેક્ટ નથી બનતી અને સમય પણ ખૂબ જ લાગતો હોય છે. તો આ રીતથી તમે એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. અહીં મેં બધા જ બેટરમાંથી વરી તૈયાર કરી લીધી છે. હવે આ વરીને આપણે તડકામાં સૂકવી દઈશું. ત્રણથી ચાર દિવસમાં જ વરી સુકાયા બાદ તે પ્લાસ્ટિક શીટથી આપોઆપ જ અલગ થવા લાગે છે. ત્યારબાદ તમે તેને કોઈપણ વાસણમાં રાખીને પણ તડકામાં સૂકવી શકો છો. તમે જોઈ શકો છો કે આપણી વરી એકદમ જ સરસ સફેદ અને પોચી બની છે. વરી તમને તોડીને બતાવું તો હળવું પ્રેસ કરતાની સાથે જ તેનો ભૂક્કો થઈ જાય છે. તો હવે આ વરીને આપણે એક વાસણમાં એડ કરી દઈએ. તો એકદમ સરળ રીતે આપણી વરી બજાર જેવી જ તૈયાર થઈ છે. તમે આ વરીને એરટાઈટ ડબ્બામાં ભરીને એક વર્ષ સુધી સ્ટોર કરીને વાપરી શકો છો. તેને તેલમાં ફ્રાય કરીને ખાવાની પણ ખૂબ જ મજા આવે છે અને તેનું શાક તો એટલું ટેસ્ટી બને છે કે ઘરમાં નાના મોટા સૌનું પ્રિય હોય છે. તો તમે એકવાર આ રેસીપીને ઘરે આ રીતથી એકવાર ચોક્કસ ટ્રાય કરજો.
જો તમને આજની મારી રેસીપી ગમી હોય તો મારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકનને દબાવવાનું ભૂલતા નહીં. તો ફરી મળીશું કોઈ નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.